હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના લેક્ચરમાં આજે આપણે વાત કરવાના છીએ કે ગાંધીનગર મહાનગરપાલિકા એટલે કે જીએમસી ક્લાસ 3ની જે પોસ્ટ છે, તમને ખ્યાલ જ હશે કે એમાં પ્રિલિમ અને મેન્સમાં ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ હશે, એટલે કે તમારે જેમ તમે યુનિવર્સિટી એક્ઝામમાં લખો છો એ રીતના ક્વેશ્ચન્સ મેન્સમાં પૂછાશે અને પ્રિલિમમાં જે હશે એમસીક્યુઝ હશે. પણ અહીંયા વાત કરીએ આપણે કે નોન ટેકનિકલ જે સિલેબસ આપેલો છે એમાં જે ઇતિહાસ છે, તમે જુઓ અહીંયા, તો એમાં ભારતનો અને ગુજરાતનો ઇતિહાસ બંને છે. સાંસ્કૃતિક વારસો અહીંયા આપેલો છે. સાંસ્કૃતિક વારસાની અંદર પાંચ તમે મુદ્દા જોઈ શકો છો. મુદ્દા સ્વરૂપે અહીંયા ભારત મુદ્દા સ્વરૂપે અહીંયા આપેલું છે કે ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય, ગુજરાતની લોક સંસ્કૃતિ, મૌખિક પરંપરા, બરાબર છે, ગુજરાતની કળા અને કસમ, આદિવાસી જનજીવન, ક્લિયર. ત્યાર પછી તમે જોઈ શકો છો કે ભારતનું બંધારણ. ત્યાર પછી અહીંયા જુઓ તમે ભારતીય અર્થતંત્ર આયોજન. આ જે ટોપિક છે ખૂબ જ મોટો છે, એટલે ચેપ્ટર જે સબ્જેક્ટ જે છે એ ખૂબ જ મોટું જ સબ્જેક્ટની કેટેગરીમાં આવે છે, એટલે કે આપણે હવે એને સ્કીપ કરવું હોય તો કરી શકીએ. ત્યાર પછી તમે જુઓ કે ભૂગોળ આપેલું છે. ભૂગોળ તમે ભારતનું ભૂગોળ અને ગુજરાતનું ભૂગોળ જો કરી લેશો, કોઈ પણ તમે ઇન્સ્ટિટ્યૂટના વીડિયો જોઈ શકો છો, એમાં ભારતનું ભૂગોળ અને ગુજરાતનું ભૂગોળ આપેલું હોય છે. તમે જોઈને થોડા એમસીક્યુ કરી લેશો તો એનાથી ઘણો તમને ફાયદો થઈ શકે છે. ત્યાર પછી તમે જુઓ કે અહીંયા વિજ્ઞાન અને ટેકનોલોજી આપેલું છે. એ કરંટ અફેરના ફોર્મમાં જે છે, કરંટ અફેરના જે મુદ્દાઓ જે છે તમે આઈસીના વાંચી શકો છો અથવા લિબર્ટી છે, વર્લ્ડ ઇન બોક્સ છે, એના પણ તમે વાંચી શકો છો. ત્યાર પછી જે ગણિત જે છે આપણું મેથ્સ રિઝનિંગ જે તમે કરેલું છે ઓલરેડી, જેટકોની જો પ્રિપેરેશન તમે કરતા કરી હશે વ્યવસ્થિત રીતે તો આ તમારે કરવાની જરૂર નહીં પડે. પણ આટલા ટોપિક છે અને છેલ્લે જે છે કરંટ અફેર હશે. એટલે કે તમે જો ધ્યાનથી તમે જોશો તો તમે શાંતિથી આને એનાલિસિસ કરશો તો તમને ઘણો ફાયદો થઈ શકે છે, કારણ કે જે લેવલ હશે એ થોડું તો અપ લેવલ હશે જ, કારણ કે આમાં કોઈ ઇન્ટરવ્યૂ નથી, પ્રિલિમ્સ એક્ઝામ છે અને મેન્સ એક્ઝામ છે. એના પછી ડાયરેક્ટ તમને જોઈનિંગ લેટર તમને મળી જશે, બરાબર છે. તો આવા જ વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. Okay, so thank you for watching this video.